પૂર્વ કચ્છમાં કાયદો વ્યવસ્થાના ઉડ્યા ધજાગરા, જાહેર પબ્લિક વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક. અવારનવાર થતા મર્ડર ગરમ તાસીરનો વાગડ મથકનો રાપર તાલુકો. કચ્છ જિલ્લાના રાપર શહેરમાં ગઈકાલે સાંજે 5:30 વાગ્યે કાયદો વ્યવસ્થાનો કોઈ પણ ડર ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રાપર શહેરના બસ સ્ટેશનમાં યુવકને માર મારીને ઊભી બજારે દોડાવી રહ્યો છે. તે જોતા એવું લાગી રહ્યું છે કે રાપર શહેરમાં લોકોને કાયદો અને વ્યવસ્થાની કોઈ પણ બીક નથી, જેને કારણે ખુલ્લેઆમ એક વ્યક્તિ રાપર શહેરની બજારમાં બીજી વ્યક્તિને માર મારીને ઊભી બજારે દોડાવી રહ્યો છે. રાપર શહેરમાં કાયદો વ્યવસ્થા કથળતી હોય તેવા દ્રશ્યો અહીં સ્પષ્ટ નજરે જોવા મળી રહ્યા છે. એક વ્યક્તિ બીજી વ્યક્તિને લાકડીના છૂટા ઘા મારી રહી છે, તેમજ લાકડી લઈને એક વ્યક્તિ બીજી વ્યક્તિને રાપર શહેરમાં ઊભી બજારે દોડાવી રહી છે. રિપોર્ટ બાય ગની કુંભાર.